આજે દેશના સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ઉપસ્થિત વરિષ્ઠ નાગરિકો અધિકારીઓ કર્મયોગીઓ અને મહાનગરપાલિકાના સર્વે નગરજનોને આઝાદી પર્વની હાર્દિક શુભકામના પાઠવું સાથે સૌને સુરક્ષિત સ્વસ્થ શાનદાર અને સુવિકસિત ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવું છું દેશની આઝાદી માટે પોતાની પ્રાણની આહુતિ આપનાર સો નામી અનામી શહીદોને વંદન કરી ભાવપૂર્વક શ્રદ્ધા અર્પણ કરું છું આઝાદીની લડતમાં ચરોતર પ્રદેશનું બહુમૂલ્ય યોગદાન રહ્યું છે આઝાદી બાદ આજ પવન પાવનભૂમિના પણોતા પુત્ર સરદાર સાહેબે પાંચસો બાસઠ જેટલા રજવાડોનું એકત્રીકરણ કરી દેશને એકતાના તાંતણે બાંધી અખંડ રાષ્ટ્રનું નિર્માણ કર્યું હતું દેશ આજે સરદાર સાહેબની એકસો પચાસથી જન્મ જયંતી ઉજવણી કરી રહ્યો છે રાજ્ય સરકારે જાન્યુઆરી બે હજાર પચ્ચીસમાં આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા રૂપાંતરિત કરવાનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે જે આયોજનબદ્ધ શહેરી વિકાસની ગતિ માટેની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે આણંદ છેલ્લભ વિદ્યાનગર કરમસદ નગરપાલિકા અને મોગરી ગામડી લાંબેલ ગ્રામ પંચાયતનો સમાવેશ કરવામાં આવ્યો છે તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા મહાનગરપાલિકાનું કરમસદ આણંદ મહાનગરપાલિકા નામકરણ કરવામાં આવ્યું છે કરમસદ આણંદને મહાનગરપાલિકાનો દરજ્જો મળતા વિવિધ વિભાગો પણ કાર્યરત કરવામાં આવ્યા છે આ ઉપરાંત મહાનગરપાલિકા પૂર્વ પશ્ચિમ અને બે ઝોનમાં ઉભા કરવામાં આવ્યા છે કરમસદ આણંદ મહાનગરપાલિકાનું સૌ પ્રથમ એક હજાર પચપન કરોડનું સર્વાંગી વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું છે જેમાં રાસ્તાઓ સહિત નગરજનોની સુખાકારીમાં વધારો કરતા વિવિધ વિકાસના કામો સહિત મહાનગરપાલિકાના વિસ્તારમાં સમાવિષ્ટ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે ગામડી મોગરી અને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ પાણી ગટર અને રાસ્તાના પાયાના અને માળખાગત સુવિધાઓનો રૂપિયા બસો કરોડના વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે આ ઉપરાંત આ વિસ્તારમાં ખુટતી સુવિધાઓ અંગે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે બે હજાર પાંચના ના શહેરી વિકાસ વર્ષની બે દાયકાની સિદ્ધિઓની સથવારે ટેકનોલોજીયુક્ત નાગરિક સુવિધા પૂરી પાડવા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ ની રાજ્ય સરકાર દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે મહાનગરપાલિકામાં સમાવિષ્ટ વિસ્તારોમાં સર્વાંગી વિકાસ માટે રોડ મેપ તૈયાર કરવામાં આવી રહ્યો છે લોકોમાં હવે વિકાસ માટેની જાગૃતિ આવી છે એટલું જ નહીં તેમનું આજના બદલાતા બદલતા યુગમાં પબ્લિક ડિલિવરી અને સર્વિસીસ પણ અસરકારક રીતે જોઈએ છે આ સંદર્ભમાં રાજ્ય સરકારે આયોજન બાદ શહેરી વિકાસને વેગ આપવા મહાનગરપાલિકાની રચના કરી છે આણંદ મહાનગરપાલિકા તંત્ર દ્વારા મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ વિવિધ વિસ્તારોમાં સફાઈ ઝુંબેશ સહેજ જાહેર માર્ગો પરના ટ્રાફિકના અર્જન રૂપ દબાણો પણ દૂર કરવામાં આવી રહ્યા છે શહેરના જિકોડા ચોકડીથી જનતા ચોકડી તેમજ આણંદ વિદ્યાનગર માર્ગને આઇકોનિક માર્ગ બનાવવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે એટલું જ નહીં આરણ નગરના વિકાસનો રોડમેપ પણ તૈયાર કરવામાં આવ્યો છે

તમામ નગરજનોને આજના પાવન દિનની હાર્દિક શુભકામનાઓ સાથે મારી વાણીને વિરામ આપું છું જય હિન્દ ભારત માતા કી જય